નમસ્કાર મિત્રો, તારીખ છે 1 ડિસેમ્બર 2025ને વાર છે આજે સોમવાર. આજના વિડીયોની અંદર કપાસ બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, કપાસ બજારમાં લેવાલીના અભાવે રૂપિયા 15 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. કપાસ બજારમાં મંદીનો માહોલ યથાવત છે અને કપાસની આવકો વધી હતી અને કપાસિયા ખોળ અને જે મંદીની આવતા કપાસમાં વધુ ઘટાડો જોવા મળ્યો છે. બોટાદમાં શનિવારે 50થી લઈને 55,000 મણની આવક થઈ હતી અને જે સ્ટેબલ થઈ શકે તેમાં જેમાં 10%ની વધઘટ સાથે આવકો જળવાઈ રહી છે, તો હજુ ભાવ વધે તેવી વેચવાલી પણ વધી શકે છે. નવા કપાસ બોટાદની અંદર 62,000 મણ કપાસની આવક થઈ હતી અને હળવદની અંદર 36,000 મણની આવક થઈ હતી. થી લઈને 1430 રૂપિયા સુધી ભાવ જોવા મળ્યા હતા. ગાડીની આવકોની વાત કરીએ તો કર્ણાટકની અંદર જે 25 ગાડીઓ આવી તેના ભાવની વાત કરીએ તો 4થી 1470થી લઈને 1480 રૂપિયા સુધી જોવા મળ્યા હતા. જ્યારે કાઠિયાવાડની અંદર 60 ગાડીઓ આવી હતી અને ભાવની વાત કરીએ 1440થી 1490 રૂપિયા જોવા મળ્યા હતા. તો મિત્રો, આ હતી કપાસને લગતી આજની ચર્ચા. વિડીયો ગમ્યો તો વિડીયો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે.